તો હર હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં? તો અમે પણ મોજમાં. તો શુભ સવાર પડી ગઈ છે અને આજે છે સોળ તારીખ. તો ચૌદ પંદર તારીખ ખૂબ એન્જોય કરીને ખૂબ પતંગો ચગાવી છે, તો ખૂબ થાકી ગયા હતા. તો આજની બ્લોગની શરૂઆત બહુ મોડી કરી છે, કેમ કે નવ વાગે ઉઠ્યો છું અને અભી બી ફ્રેશ થયો છું નાહી ધોઈને. તો ચાલો મિત્રો, હવે બ્લોગની શરૂઆત ગુડ મોર્નિંગથી કરવાની છે, તો આપણે બધા એક સાથે મળીને એન્જોય કરી લઈએ. Good morning mummy.
Good morning.
તો શું બનાવ્યું છે આજે? વાવ, આજે કોબીજ બટાકાનું શાક બનાવ્યું છે અને જોડે છે રીતિકા માટે કોથરી મૂકી છે. ગુડ મોર્નિંગ રૂહી, જય માતાજી. તો આ શું કરો છો અત્યારે તમે? કોના માટે ચા બનાવો છો?
પપ્પા માટે.
પપ્પા માટે ચા બનાવો છો. જો પપ્પા માટે ચા બનાવે છે મારા પપ્પા અને હું એની ચકલી. ચકલી. અરે વાહ, લાલક વાયો બોલો. Okay, good morning Kajal, જય માતાજી.
Good morning. જય માતાજી.
Good morning Ritika, જય માતાજી.
Good morning.
રીતિકા શું કરે છે?
Vlog જોઉં છું આપણે.
જો અમારો બ્લોગ જોવે છે રીતિકા. હા, જો પીહુ નાચે છે પાછી. હે,
પીહુન રૂહી નાચે છે.
જોરદાર જોરદાર. નહીં, ગઈકાલ તો બહુ જ મજા કરી નહીં રીતિકા?
બહુ મજા આવે, ડાન્સ બહુ કરે પેલા બે લોકો.
ચૌદ પંદર, હા હા, ડાન્સ બહુ કર્યો રૂહી અને પીહુએ ડાન્સ બહુ કર્યો. જો અહીંયા વિડીયો તો જો, બે જણા જો ઠુમક ઠુમક વાળો વિડીયો છે આ.
હમ, જો. હા.
Good morning Josna, જય માતાજી.
Good morning. જય માતાજી.
ગુડ મોર્નિંગ પપ્પા.
Good morning.
જો કાજલ તો અત્યારે કોદરી બનાવે છે. તો આજે મારી મોટી બેન જવાની છે અને વીસ તારીખે મારી નાની બેન જવાની છે. તો બધું જ કામ મારા મમ્મીના માથે આવી જવાનું છે, કેમ કે અત્યારથી મમ્મી ટ્રેનિંગ કરવા માંડી છે. જુઓ તો, કેમ કે આજે મારી મોટી બેન જવાની છે નડિયાદ અને આ મારી નાની બેન જવાની છે વીસ તારીખે. તો દુઃખ તો ઘણું થશે, કેમ કે બે બે બહેનો એક મહિનો રહેવાની હતી, પણ અચાનકથી મારી બેનને જવાનું થયું તો અત્યારે જવાની છે. અને વીસ તારીખે કાજલ જવાની છે, કેમ કે એને લગ્નમાં જવાનું છે. તો કાજલ બીજું અહીંયા રહેવું નથી શું? જો રહેવું છે પણ હવે એને ઇમરજન્સી જવું પડે એમ છે. તો કોઈ નહીં મિત્રો, હવે જેટલું રહે એટલું એનો એમનો આભાર અને અમને બહુ જ મદદ કરી એ લોકોએ અને બહુ જ કામમાં લાગે છે, કેમ કે ઘરમાં બહેનો હોય તો બહુ જ સારી વસ્તુ છે. કેમ જો મિત્રો, અત્યારે તો આ ગિફ્ટની પેકિંગ કરે છે. હવે જોસનાએ નિલેશને ગિફ્ટ આપ્યું હતું, તો અહીંયા તો અનબોક્સિંગ કરી દીધું હતું ગિફ્ટનું, પણ ત્યાં લઈ જવાનું છે, તો અત્યારે પેક કરે છે નિલેશને આપવા માટે. જો બરાબર પેકિંગ કરજો કાજલ, નિલેશને ખબર ના પડવી જોઈએ કે અહીંયા આપણે ખોલ્યું હતું ગિફ્ટ, બરાબર? તો ફાઇનલી મિત્રો, નિલેશ માટે ગિફ્ટ અમે રેડી કરી દીધી છે. હવે નિલેશ ખોલશે એટલે ખુશ થઈ જશે. જો ગિફ્ટની તો અમને જ ખબર છે, નિલેશને ખબર નથી. તો હવે જોસના લઈને જશે પછી જ ખબર પડશે નિલેશને તો ગિફ્ટ શું છે. તો જો મિત્રો, મારું ફેવરેટ કોબીજનું શાક બનાવી દીધું છે અને સાથે મારી બેન જમવા બેસી ગઈ છે. તો ચલો ફટાફટ જમી લઈએ અને એને જવાનું છે આજે નડિયાદ. તો હજુ તૈયાર થવાનું પણ બાકી છે અને તો ફટાફટ જમીને તૈયાર થઈ જાય પછી હું જવાનું છું મહુધા લગી મૂકવા માટે. તો ખાઈને થોડી વાર પછી મળીએ, ત્યાં લગી બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહે. મિત્રો, હવે બપોરના એક વાગી ગયા છે અને તૈયારી કરે છે મારી બેન અને સાડી પણ પહેરી લીધી છે. તો જોસના, તારા વગર અમને બિલકુલ નહીં ગમવાનું.
હમ એવું તો ના બોલીશ.
કેમ પણ રહેના બકા.
નો. ના બકા, જવું પ્રસંગ છે ઘરમાં એટલે જવું જરૂરી છે.
બરાબર, પણ તું રહેવાની મહિનો રહેવાની હતી હે ને?
હા, પછી તો ભાઈ ફરી વાર અઠવાડિયે અત્યારે નહીં બેટા, એટલે પછી તો રહેવાનું છે, કાળું ના કરવું.
બરાબર બરાબર. જો એને મમ્મી, બરાબર. જો પાછી એની છોકરી મેકઅપ કરેલી એને. <laughs> પીવું તને આવડે છે?
હા,
પચીસ બારી તું આવી હતી હે ને?
હા, પચીસ બારી આવી.
પચીસ બારી આવી હતી. તો આજે કયા તારીખ છે? સોળ તારીખ.
આજે સોળ તારીખ થઈ.
હા, સોળ એકે આજે ઘરે જાય છે. પણ મારી બેન એટલી બધી અમને મદદ મદદ કરવા લાગી છે કે ના પૂછ્યું વાત, કેમ કે ઘરનું બધું જ કામ કરવા લાગ્યું છે. અને જ્યારે પણ રીતિકાનો ડિલિવરીનો ટાઈમ હતો ત્યારે ઘરે કોઈ કામ કરવા વાળું નહોતું, તો મારી બેનને એક ફોન માર્યો હતો, તો એક જ ફોનમાં એ પચીસ તારીખે અહીંયા આવી ગયેલી હે ને, ખુશીથી દોડતી.
હમ, હા, એ જ ને.
અને ઘરનું બધું જ એને કામ નિપટાઈ લીધું છે. મહેમાનો આવે, ખાવાનું બનાવવાનું, મહેમાનોનો વ્યવહાર સંબંધ જે પણ સાચવવાનો હતો એ મારી બેને સાચવી લીધો છે. પણ અચાનકથી એને ત્યાં પ્રસંગમાં જવું પડે એમ છે એટલા માટે જઈ જાય છે. પણ બાકી એ તો મહિનો રહેવાની જ હતી, પણ એને જવું પડે એમ છે તો આપણે કોઈ રોકી શકાય નહીં. પણ જેટલું રહી એટલું એનો આભાર છે. અને ભાઈ નકલી આઈસ એને લગાવી દીધી છે જોસનાએ. ઉખડી ગઈ કેમ? હજુ વધારે ગુંદર લગાવો તો નહીં ઉખડે. અને કેટલું બધું મોડું થઈ ગયું જો તો બપોરના બે વાગી ગયા છે અને છેક જવાનું છે, આણંદ જવાનું છે.
નહીં લગાવું, પેલા મારે કશું હેલો.
જો મૂડ ખરાબ થઈ ગયું મારી બેનનું. ચલો નીકળી ગયું, ફટાફટ લગાવો. જો લાગી જાય તો બરાબર છે. હવે ધ્યાનથી લગાય કમ્પ્લીટ રીતે. બાકી ગુંદર થોડું ઓછું પડે મને એવું લાગે છે. હવે આ બરાબર.
કેવું બરાબર નહીં લાગતું?
હવે તું આંખો પર પડાઈ જોસના, કેવું લાગશે? જો નકલી આઈસ આઈ અને શું કહેવાય કાજલ? આઈ લાઇનર કે શું કહેવાય? ચાર દિવસ બાકી છે જવાના, વીસ તારીખે તું જવાની છું જોસના. હવે આજે જોસનાનો વારો છે અને વીસ તારીખે કાજલનો વારો છે. પીવું તું જાને ત્યાં આગળ કેમ નહીં જવું?
ના, મને કોઈ મોકલતું નથી.
પણ મમ્મી જોડે તું જા, વીસ તારીખે પાછી આવજે.
ના.
કેમ મમ્મીને એકલી મોકલીશ આજે?
બાબા,
ઓય મમ્મી જાય તને દુઃખ નહીં?
મને દાદી નથી જડે દાદા નથી જડે.
તું દાદાને મનાવું? તું જઈશ? કેમ નહીં જવું તારે?
મારે નથી જવું.
તો ના જઈશ, મારે કેટલા મિત્રો. અમારી બેન ઘેર જાય છે અને એની જો પીવું પીવું તારી ના જવાય બેટા, ના રડીશ ના રડીશ. જો કેટલી ઢોંગ કરે જો તો આવી હોય છોકરી. જો જો જોસનાનો ખૂબ ખૂબ આભાર, આટલું બધી રહી. અને જો ઇમોશનલ નહીં થવાનું, જરા જરા રડવા નહીં, બરાબર? ઓકે, ખુશી, હા ખુશીથી જવાનું બકા. હવે તારે પાછું આવવાનું છે ને પાંચ દિવસ પછી?
હા, એ જ ને.
હા બસ તો પછી
કે તે દિન કઈ બ્લોગમાં રોડીને કરવાની છે.
હા
અત્યારે રોડી મેકઅપ ગઈ ગઈ કાલે,
બરાબર. પણ તું કેમ નહીં જતી પીહુ?
કેમ કે મારી પરીક્ષા આવી છે.
બરાબર. તો જો આજે તું સોળ તારીખે તો તારે પચીસ છવ્વીસ તારીખે પાછું આવવાનું છે, બરાબર? હા રૂહી તું ફોઈકન જવાની? ના જો કોઈ આવવા નહીં. ઓકે તો ચલો બહુ મોડું થઈ ગયું, હવે અઢી વાગવા આવ્યા છે ને તારે જવાનું છે જે આણંદ જવાનું છે. તો એક પહેલા નડિયાદ જવાનું છે, નડિયાદથી પછી આણંદ જવાનું છે નિલેશ જોડે, બરાબર?
આરામ કે આરામથી ચીખોદરા.
ચીખોદરા, હા રાઈટ, બરાબર. જો ઠેલામાં બધું ચેક કરી લે, બધું મૂક્યું છે કે નહીં મૂક્યું બધું ચેક કરી લેજો.
હા, જોઈ લો.
અને આ ગિફ્ટ પણ લઈ જજે. ચલો આ ગિફ્ટ મૂકવામાં પ્રોબ્લેમ થશે ત્યાર પછી. ઓય ફોને ટાટા કરો બેટા, ફોને ટાટા કરો, ફોને ઘેર જાય છે. ચલો મિત્રો અમારી બેન તો હવે ઘરે જાય છે. જોવો તો હવે જો જોતામાં એક મહિનો પૂરો થઈ ગયો, ખબર ના પડી નહીં કાજલ. હવે કાજલનો વીસ તારીખે જશે અને મારી બેન અત્યારે જાય તો કાજલ આજે એકલી પડી જવાની.
જો જય મહારાજ.
તું નહીં પણ ભાઈ. જય મહારાજ.
Okay bye.
By.
કરજે.
જો જય મહારાજ.
આવજે જો.
ચલો જોસના ગઈ છે હવે. મિત્રો હવે ત્રણ વાગ્યાનો ટાઈમ થઈ ગયો છે અને મારી બેને ચા મૂકી દીધી છે, સાથે ખારી પણ લઈને આવી છે. તો જોસના વગર તો બહુ જ એકલું એકલું લાગે છે, કેમ કે અત્યારે જોસના ગઈ છે. બાકી જોસના હોત તો બહુ જ મજા આવત, કેમ કે જોસનાની કંઈક અલગ જ હોય અવાજ નહીં. બાકી અત્યારે તો અમે હું છું, કાજલ છે, પીહુ છે, બસ ઘરમાં એકલા છે. અને કાજલ વીસ તારીખે જવાની છે, તો એ જશે તો બહુ જ સુમસામ લાગવાનું છે. અત્યારે જોસના ગઈ છે તો બિલકુલ ગમતું નહીં, જો અવાજ જ નહીં આવતો, નહીં સૂનું સૂનું લાગે છે.
સોનું સોનું લાગે.
અને જ્યારે કાજલ વીસ તારીખે જશે ત્યારે તો પૂરેપૂરું આખું ઘર સુમસામ લાગવાનું છે, કેમ કે જોસનાની કાજલ નહીં હોય તો પછી અમને તો બિલકુલ મન તો ગમવાનું જ નથી, કેમ કે વ્લોગમાં હું કોના જોડે વ્લોગ ઉતારીશ ને કોના જોડે બોલીશ એ મને કઈ જ ખબર પડવાની નથી. તો કઈ નહીં, ચલો મિત્રો હવે અત્યારે ચા પી લે છે. અને જો અમારી ફોઈને મૂકીને આવી બેટા, જો ફોઈને મૂકીને પણ આવતા રહ્યા. મમ્મીને મૂકીને આવી ગઈ. મમ્મી શું કહેતી હતી?
બાય.
બાય કહેતી હતી. ઓકે તો ચલો મિત્રો ફટાફટ સે ચાય પી લઈએ, કેમ કે અત્યારે મિત્રો હું અત્યારે પોસ્ટમાંથી જઈને મારું ક્રેડિટ કાર્ડ લઈ આવ્યો છું, જે મેં અઠવાડિયા પહેલા ક્રેડિટ કાર્ડનું એપ્લાય કરી હતી. તો ફાઇનલી આજે મને આ ક્રેડિટ કાર્ડ મળી ગયું છે. તો ફાઇનલી મિત્રો જો આપણું આ છે એચડીએફસી નું બીજ ગ્રો ક્રેડિટ કાર્ડ, જે જોરદાર મસ્ત મજાના ઓફર્સ લઈને આવ્યું છે. જે મારી લિમિટ છે એક લાખ પચીસ હજાર રૂપિયાની લિમિટ છે ક્રેડિટ કાર્ડમાં. જો અને આ છે ક્રેડિટ કાર્ડ અને આ બધા છે જેના નિયમો અને રૂલ્સ. તો આને આપણે અત્યારે રિમૂવ કરી છે. બહુ જ ડેન્જર રીતે પેકિંગ કરેલું હોય છે આ લોકોએ, ખોલવામાં બહુ જ તકલીફ પડે છે, પણ બે બંને હાથે આપણે ખોલવું પડશે. તો ફાઇનલી મિત્રો જો અત્યારે મેં આ ઉખાડી લીધું છે, જે ગુંદરની ઉખાડ ચોંટાડવામાં આવ્યું હતું. અને આ સિમ્બોલ તો જો કેટલો જોરદાર મજાનો સિમ્બોલ વાપરવામાં આવ્યો છે અંદર કાર્ડમાં. અને આ કાર્ડને એક્ટિવેટ કરવા માટે અહીંયા આ નંબર પર મિસ કોલ કરવો પડશે. પછી activate your card within thirty days, અને ત્રીસ દિવસની અંદર આપણે આ કાર્ડને એક્ટિવેટ કરવું પડશે, બાકી અને પછી ડીએક્ટિવેટ થઈ જાય છે. તો કંઈ નહીં મિત્રો, અત્યારે મેં પ્રોસેસ ચાલુ કરી છે હવે. અને આ છે તેના નિયમો જો, તો અત્યારે આપણે એક્ટિવેટ કરી લઈએ. તો ફાઇનલી દોસ્તો મારું ક્રેડિટ કાર્ડ મેં પાંચ જ મિનિટમાં એક્ટિવેટ કરી દીધું છે. તો અત્યારે દોસ્તો હું જઉં છું હવે, જો ચાર વાગવા આવ્યા છે અને અત્યારે જઉં છું હું કાજલને એક્ટિવા શીખવાડવા માટે. તો ઘણા દિવસથી એક્ટિવા શીખવાડવા નતો ગયો, થોડું થોડું આવડી પણ ગઈ હતી, પણ થોડા કામના લીધે દોસ્તો હું નતો જઈ શકતો. તો ફાઇનલી આજે કામથી હું ફ્રી થઈ ગયો છું. તો અત્યારે જઈ રહ્યા છે મેં એક્ટિવા કાજલને શીખવાડવા માટે. તો મળીએ દોસ્તો થોડી વાર. તો ફાઇનલી મિત્રો અમે આવી ગયા છે મેદાનમાં અને જો કાજલ આંટા ફેરા મારે છે. બાકી છ થી સાત દિવસની કાજલને ગેપ પડી હતી, તો એ ગેપના કારણે અત્યારે એ બોને બહુ જ ડિફિકલ્ટ પડે છે એક્ટિવા ચલાવવામાં, કેમ કે અમે કન્ટિન્યુ છ સાત દિવસ પહેલા, બે ત્રણ દિવસ પહેલા અમે આવ્યા હતા, બે ત્રણ દિવસ એને એક્ટિવા ચલાવી કન્ટિન્યુ, તો એને કમ્પ્લીટ આવડી ગઈ હતી, પણ કામના કારણે એ સાતથી આઠ દિવસ ગેપ પડી ગઈ છે. તો એના કારણે અત્યારે કાજલને બહુ જ ડિફિકલ્ટ પડે છે એક્ટિવા ચલાવવામાં. તો તે કંઈ નહીં, પણ હવે જ્યારે પણ કન્ટિન્યુ કરશે તો કાજલને આવડી જશે. અને કાજલને અંદરથી કોન્ફિડન્સ છે, આત્મવિશ્વાસ છે, એટલા માટે એને આવડી જશે. તો જો અત્યારે તો એને દસથી પંદર આંટા મારી દીધા છે, પણ થોડું હાર્ડ પડે છે, કેમ કે સાતથી આઠ દિવસ ગેપ થઈ ગઈ એટલા માટે હાર્ડ પડે છે. જો અત્યારે બંધ કરી નાખી તો કોઈ નહીં મિત્રો, હવે હવેથી અમે કન્ટિન્યુ રાખીશું, દસથી પંદર દિવસ કમ્પ્લીટ એને ચલાવવા માટે એને અહીંયા આવીશું, તો એને કમ્પ્લીટ હવે એક્ટિવા અહીંયા આવડી જવાની છે.
હાલો મિક્સર, કેટલા વાગ્યા? One two three four.
Statue.
રૂહી ફોઈ ગઈ ગઈ ફોઈ ગઈ ગઈ નડિયાદ ગઈ.
અલી નડિયા
ઓ બેટા, એના વગર તને ગમે છે? કોઈ નહીં ગમતું. જો અમને કોઈને ગમતું નહીં અને અત્યારે બધા અમે લોકો અહીંયા બેસી રહ્યા છે. જો આ છે ઋતિકા અહીંયા બેસી રહી છે. બાકી અત્યારે જોસના હોત તો કંઈક અલગ જ મજા આવે ને.
બહુ જ મસ્તી કરત આપણે.
હા, બહુ જ મસ્તી કરે છે આપણે બધા. પણ હવે આ વીસ તારીખે તો અમારી કાજલ પણ જવાની છે.
બાય.
ના યાર, ના જઈશ ને, તું ના જઈશ ને. હવે તું જઈશ તો પછી અમે શું કરશું?
શું કરે ભાઈ, જવાનું છે.
જો આ હે રૂહી, તું જઈશ? તાર તો મારી જોડે રહેવાનું છે, બરાબર?
રૂહીએ અલી એબીસીડી.
તો ચલો મિત્રો, હવે સાંજના સાડા છ વાગવા આવ્યા છે અને આપણે હવે બ્લોગને અહીં વિરામ આપે છે, કેમ કે મારી બેન ગઈ છે તો બહુ જ મૂડ નથી મારું. તો આવતીકાલે બ્લોગમાં મળીએ અને આ બ્લોગ સારો લાગ્યો હોય તો તમે પ્લીઝ લાઈક કરવાનું ના ભૂલતા, સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, કેમ કે.